આજ મેં જોયું એ જંગલ ધામ, હારે એનું દાદા જડેશ્વર નામ. ભસ્મ લગાડીને ભોળા બિરાજે, આરતી નગારાને શંખનાદ ગાજે. હારે એ તો દુખિયાનો છે વિશ્રામ, કે હારે એનું દાદા જડેશ્વર નામ. ભગા ભરવાડે મસ્તક કાપ્યું, લોહીની શેડો ત્યાં જાતીથી ચાલ્યું. હારે ઈ તો રેતો તો અરણ્યા ટીંબા ગામ, હારે ઈ તો રેતો તો અરણ્યા ટીંબા ગામ, કે હારે એનું દાદા જડેશ્વર નામ. આંખ ઉઘાડીને ભોળાએ જોયું, ભક્ત ઉપર તેનું મનડું મોયું. કે હારે એને સર્જાશે રાવળ રાય, હારે એને સર્જાશે રાવળ રાય, કે હારે એનું દાદા જડેશ્વર નામ. બ્રહ્મા પ્રકાશ ગુરુદેવ અમારા, ચરણોમાં રાખજો સદાય તમારા. હારે નહીતર હૈયામાં રહી જશે હમ, કે હારે એનું દાદા જડેશ્વર નામ. અજ્ઞાની બાળકોએ ધૂન ઉતારી, ભૂલ ચૂક હોય તો લેજો સુધારી. હારે ધન્ય ધન્ય કૈલાસ જેવા ધામ, કે હારે એનું જડેશ્વર છે નામ. શ્રાવણ માસમાં ભૂદેવો આવતા, મનગમતા ભોજન ભૂદેવો જમતા. હારે એના દેવે પડતા નહીં દામ, કે હારે એના દેવા પડતા નહીં નામ, કે હારે એનું દાદા જડેશ્વર નામ. આજ મેં જોયું એક જંગલ ધામ, કે હારે એનું દાદા જડેશ્વર નામ. બોલો ભોલેનાથ ભગવાન જય.
ધર્મેશ્વર મહાદેવની જય.